એઆઈસીસીની આજે બેઠક મળવા જઈ રહી છે Ahmedabadમાં સાબરમતીના તટ પર ને વાત કરવી છે મહેસાણા જિલ્લાના પ્રમુખના સાથે, કેમ કે આવનારા સમયમાં ગુજરાતમાં જે પ્રકારે સંગઠનને લઈને મોટા ફેરફાર થવાની ચર્ચા આ સીડબ્લ્યુસીની બેઠકમાં થઈ છે. તો આ મામલે જિલ્લા પ્રમુખનું શું કહેવું છે, ગુજરાતમાં આવનારા દિવસોમાં સંગઠનને લઈને તે શું માની રહ્યા છે અને જિલ્લા પ્રમુખને કયા પ્રકારના પાવર આપવા જોઈએ તે મામલે તેમણે રાહુલ ગાંધીને શું કહ્યું હતું તે દરેક મુદ્દે વાત કરવી છે. જે પ્રકારે ચોસઠ વર્ષ બાદ એઆઈસીસીની બેઠક ગુજરાતમાં સાબરમતીના તટ પર મળવા જઈ રહી છે,
હાજી, ગાંધી અને સરદારની પવિત્ર ધરા ઉપર જ્યારે સાબરમતીના તટે એઆઈસીસી અધિવેશન મળી રહ્યું છે ત્યારે સમગ્ર કોંગ્રેસજન તેને આવકારવા અને સત્કારવા તત્પર રહ્યા છે. એઆઈસીસી અધિવેશન પહેલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રીઓને ત્રણ એપ્રિલ ઇન્દિરા ભવન, કોટલા માર્ગ, નવી દિલ્હી મુકામે બોલાવેલા. ત્યાં રાહુલજી, ખડગેજીની અધ્યક્ષતામાં મિટિંગ થયેલી. ત્યાં આગળ દરેક જિલ્લાના પ્રમુખ સાથે ચર્ચા કરી કે પાવર તમને ડેડિકેટ થાય તો તમારે જવાબદારી પણ ઉપાડવી પડશે, પાવર સાથે જવાબદારી પણ વહન કરવાની તેમને તત્પરતા દાખવવાનું કહ્યું છે. ત્યારે જિલ્લા પ્રમુખોનો એક અનુરોધ હતો કે અમને સત્તા તાલુકા શહેર પ્રમુખોની નિમણૂક બાબતે, સંગઠનનું કામ કરવા બાબતે અને જ્યારે વિધાનસભા આવે ત્યારે સીઈસીની સેન્સમાં જિલ્લા પ્રમુખ કે તે તેની ધારાસભામાં પણ નિમણૂક થાય તેવા સંગઠન બાબતના જે વિચારો રજૂ કર્યા હતા તેને સીડબ્લ્યુસી ગઈકાલે મળી. એમાં જે રાહુલજી અને ખડગેજીની અધ્યક્ષતામાં એમાં અનુમોદન આપ્યું છે કે જિલ્લા સ્તરે માળખું મજબૂત બને અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખોને વિશેષ સત્તા આપવામાં આવશે.
કયા પ્રકારની સત્તાની માંગણી તમે રાહુલ ગાંધી સાથે, ખડગેજી સાથે કરી હતી, ચર્ચા કરી હતી?
અમે માંગણી તમામ પ્રમુખોએ એ બાબતની કરી હતી કે જિલ્લા સંગઠનની નિમણૂકો જે કાંઈ પણ કરવાની હોય તે નિમણૂક જિલ્લા પ્રમુખ જ કરી શકે. શહેર પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય, સંગઠનનું માળખું હોય અને વિધાનસભાની ટિકિટ વખતે જે રજૂઆત કરવાની હોય તે જિલ્લા પ્રમુખ જેની સેન્સ આપે તે ધ્યાને લેવામાં આવે.
તમે જિલ્લા પ્રમુખ છો, ત્રણ દાયકાથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન પણ છે, કોંગ્રેસ માટે પડકાર પણ છે, બે હજાર સત્યાવીસ જીતવાની વાત પણ છે, કેવી રીતે જુઓ છો, કેમ કે તમે સંગઠનના માણસ છો?
સંગઠન પાયાના સ્તરે, ગ્રામ સ્તરે, શહેરી, મોહલ્લા, બૂથ સમિતિઓ સુધી બનાવી અને જો સંગઠનનું કામ ડેડિકેટેડ મેમ્બરો દ્વારા કરવામાં આવશે તો ગુજરાતમાં પણ પરિવર્તન ચોક્કસ આવશે તેવું અમારું માનવું છે.
હસમુખભાઈ, સંગઠનમાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવે છે, કાર્યકરો પણ કોંગ્રેસ પાર્ટી પાસે છે, આવી વાત પણ રાહુલ ગાંધી કરી ચૂક્યા છે, ગુજરાતના નેતા કરી ચૂક્યા છે, પરંતુ જ્યારે ચૂંટણી આવે છે, નાનામાં નાની ગ્રામ પંચાયતની ચૂંટણી પણ આવે છે, તે સમયે બૂથ પર બૂથ એજન્ટ પણ કોંગ્રેસના કાર્યકરો ઘણી જગ્યાએ નથી હોતા અને આવનારા સમયમાં પંચાયત હોય કે ધારાસભાની ચૂંટણી જીતવાની વાત છે.
ચોક્કસ આપે કહ્યું એ પ્રમાણે ઘણા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા, તેમની સાથે તેમના ફોલોવર પણ અમુક જગ્યાએ સામેલ થયા હોય. જે કૃત નિશ્ચયી અને દ્રઢ મનોબળ સાથે congress સાથે જોડાયેલા છે તેવા તમામ કાર્યકરો કોંગ્રેસમાં જે રહેશે એમને હવે નવા સંગઠનમાં એમને હોદ્દા આપી એમને ચિહ્નિત કરી અને યોગ્ય સ્થાન મળશે અને તેવા તમામ કાર્યકરો હવે મજબૂત થઈ અને ગ્રામ સ્તરેથી માંડીને બૂથ સમિતિ સુધી લડી લેવાના મૂડમાં છે.
રાહુલ ગાંધીએ વાત કરી હતી કે ગુજરાત કોંગ્રેસના પરિપ્રેક્ષમાં કે બે બે પ્રકારના લોકો છે, એવા પણ છે જે કોંગ્રેસના સાથે હૃદયથી જોડાયેલા છે, જમીનના નેતા છે, પરંતુ એવા પણ નેતા છે કે જે લોકોનું લોકોના સાથેનું જોડાણ તૂટી ગયું છે, પરંતુ તે નેતા તરીકે વારંવાર સ્થાપિત થતા હોય છે અને કોંગ્રેસના કાર્યકરોની પણ નારાજગી છે કે તેમને તક નથી મળી રહી.
ચોક્કસ આપે કહ્યું એ પ્રમાણે ગયા મહિને રાહુલજી જ્યારે અહીંયા આવ્યા મેં ahmedabadમાં, ત્યારે પણ ઘણી રજૂઆતો એમને સાંભળી અને એમને હવે ચોક્કસ એવું કહ્યું છે કે જે કૃત નિશ્ચય અને દ્રઢ મનોબળવાળા અને ડેડિકેટેડ મેમ્બરો હશે એમને આગળ લઈ જવામાં આવશે, કોંગ્રેસમાં સ્થાન મળશે અને congress માટે જે કામ કરે છે તેને ચોક્કસ બિરદાવવામાં આવશે.
આજે જે એઆઈસીસીની બેઠક મળવા જઈ રહી છે, ગુજરાતના મુદ્દે પણ ચર્ચા થવાની એક વાત છે. તમે દરેક અલગ જિલ્લા પ્રમુખો પણ આવ્યા છો, કયા પ્રકારની અપેક્ષા રાખો છો અને જે પ્રકારે સંગઠનમાં બદલાવની વાત છે તો કેટલું ઝડપી એનું ઇમ્પ્લિમેન્ટ થઈ શકે તેમ છે કે ખાલી ચર્ચા રહેશે?
ચોક્કસ ઇમ્પ્લિમેન્ટ થશે અને બીજા રાજ્યોમાં પણ થશે અને ગુજરાતમાં ખાસ કરીને સંગઠનનું માળખું વધુ સુદૃઢ અને મજબૂત બનશે એવું હું ચોક્કસ માનું છું.
અચ્છા, ગુજરાતમાં છેલ્લો પ્રશ્ન છે, જે પ્રકારે નરેન્દ્ર મોદી જે પોતે એના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, અત્યારે વડાપ્રધાન છે, અમિત શાહ પોતે જે અત્યારે ગૃહમંત્રી છે, એમનું આ ગૃહ રાજ્ય છે, આવી સ્થિતિમાં ભાજપ ત્રીસ વર્ષથી રાજ કરી રહી છે, congress માટે કેટલો પડકાર રહેશે?
સંઘર્ષનો સમય છે ચોક્કસ, પણ અમે લોકોને સાથે રાખી અને આ સરકાર ભ્રષ્ટાચારમાં નંબર વન છે, જાહેરાતોમાં નંબર વન છે, બેરોજગારીમાં પણ નંબર વન છે અને મોંઘવારીમાં પણ નંબર વન છે, તે વાત લોકો સુધી પહોંચાડી અને અમે અમારા તમામ કાર્યકરો લોકોના સાથે રાખી અને આવનાર સમયમાં કોંગ્રેસને વિજય પ્રાપ્ત થાય તેવા અથાગ પ્રયત્નો કરવાના છીએ.
જી, જરૂરથી અમારા સાથે જોડાયા તે બદલ આપનો આભાર. આ છે મહેસાણા જિલ્લાના જિલ્લા પ્રમુખ હસમુખ ચૌધરી, જેમનું કહેવું છે કે જ્યારે તેમને રાહુલ ગાંધી, તેમના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી અને રાષ્ટ્રીય નેતાઓને જે સમયે ત્રણ એપ્રિલે મળ્યા હતા તે સમયે ચર્ચા થઈ હતી કે જેટલા સંગઠનના જિલ્લા પ્રમુખો છે તેમને પાવર આપવામાં આવે, તાલુકા અને શહેર પ્રમુખો છે તેમની વરણી કરવામાં આવે, સાથે સાથે જ્યારે ધારાસભાની ચૂંટણી હોય તે સમયે પણ જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવે છે તે સમયે પણ તેમને મોકો આપવામાં આવે. જોઈએ હવે આવનારા સમયમાં ગુજરાતમાં જે પ્રકારે સંગઠનમાં બદલાવની ચર્ચા થઈ રહી છે તો કઈ હદ સુધી સંગઠનમાં બદલાવ થાય છે અને ભારતીય જનતા પાર્ટી જે ત્રીસ વર્ષથી આ ગુજરાતમાં સતત રાજ કરી રહી છે તેને congress આવનારા દિવસોમાં કેવી રીતે પડકાર આપે છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan news, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.